હા, એ બાજુ હતી.
તો પછી છે ને એટલે મારે કથામાં એ લોકો તમે કઈ નહીં, તમે કઈ લઈ લે. હા, વાંધો નહીં. ઓમ પ્રથમ પંચામૃતે નમઃ સ્વાહા. ઓમ તૃતીયમ પંચામૃતે નમઃ સ્વાહા. દાદા અહીંયા નવ શ્રીજીમાં. ઓમ તૃતીયમ પંચામૃતે નમઃ સ્વાહા. ઓમ ચતુર્થમ પંચામૃતે નમઃ સ્વાહા. રેડી મૂકી દે.
કોણ?
મારા ચશ્મા લાગી, મારા બે જોડી છે, મારા ચશ્મા લાગી. તારે સંજય બતાવતો.
ઉતારે તો.
વિડીયો તો ઉતારવો પડે ને.
બધા વાતો કરો, બોલો, હું આમ સાઈડમાં ઊભો, વિડીયો ઉતારો.
રસોડા વાળાને તો ઉતારો પેલા.
ઉતારીએ ને બધું લે. હા, ખાવા વાળાને નહીં, ખવડાવવા વાળાને પેલા ઉતારો.
પેલા તમારું ઉતારાય, પછી બીજા બધાનું.
એ આપણું જમવાનું બનાવે પેલા એ લોકો.
હા, તો પછી બધાયનું આવશે. ધીરજ રાખો, ધીરજના ફળ મુઠ્ઠા. વાહ સવિતામાં, વાહ. કેમ છે સવિતામાં? સારું ને? તબિયત પાણી? વાહ વાહ.
અમારા ખડી ખમ છે સવિતા.
હા, એ અડીખમ રહી બસ.
એમ કરીને તમે 3 વખત આવી ગયા ગામડે. હવે નહીં આવો, હવે નહીં આવો. નીલેશના લગ્નમાં ના પડી તો તોય આવી ગયા. એ પછી 3 વર્ષ થઈ ગયા. હા, એમ વિચારો.
હરિઓમ હરિઓમ હરિઓમ. વાવ નહીં, કુવો.
હો હો હો, હું વાત છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. નહીં, ડાયરેક્ટ વિડીયો યુટ્યુબમાં, યુટ્યુબર. હા હા, ચોક્કસ શું છે. ટાઈમે આવી ગયા ને?
અમે તો બહુ વહેલા આવી ગયા હતા.
હે?
બહુ 9 વાગ્યા, 8:45.
અચ્છા.
ભાઈ એમ ના હાલે હો, અમારે હારે દુશ્મની ના.
નહીં, હવે તમારો ફોન ચાલુ છે એટલે. હાલો, રેડી.
જા વિડીયો લે સંદુલાલ.
હા.
હા એમ મેં પણ ફેસબુક પર દેખાવા જોઈએ ને.
હા, તમે તમારા આખી દુનિયામાં યુટ્યુબમાં. હા,
હોટસ્પોટ તો કરો યાર.
મારે નહીં, એ તો અમે એને છોડી દીધો, એ ધંધો જ કરતા નથી અમે.
જય માતાજી.
જય માતાજી. ભાઈ ભાઈ, કેમ છો? ઓહો, શું વાત છે?
રિધિબેન, તમે શું કરી રહ્યા છો?
આ જો આમ જાય રીતિ.
શું કરી રહ્યા છો? શું નહીં,
તમારે કેમ છે તબિયત પાણી?
તબિયત પાણી હારા.
તો બસ રેડી. તમે મજામાં તો અમે મજામાં. હા, આપણે બધા મોજે મોજ ને રોજે રોજ. આ તડકો છે ને એ જ પ્રોબ્લેમ છે, બીજો કઈ વાંધો નથી. તપી ગયા, આવ તપી ગયા.
ઉગાડી નાખે છે.
અરે આવ. ઓમ નમઃ શિવાય. હા, ઓમ નમઃ શિવાય. આવો આવો. ઓમ નમઃ શિવાય. ઉરાવી જય આયે દુપટ્ટો બાંધ્યો આયા મંદિરમાં ને હિંચકો બનાવ્યો. મીરા ક્યાં છે? મીરા એ હાજરી અહીંયા છે. મીરાબેન, તમે શું કરો છો હિંચકામાં? રિદ્ધિબેન, તમે શું કરો છો? આ બધા બેઠા છે અહીંયા મંદિરમાં, ઠંડાડક છે. બહાર તો બહુ તડકો છે અત્યારે, જબરદસ્ત ગરમી પડે, જબરદસ્ત, ક્યાંય રહેવાય એમ નથી. આને પણ એક હિંચકામાં નાખ દે, હવે પર દુપટ્ટો બાંધે, તારો દુપટ્ટો નાખ ખાલ, ત્યાં પણ બાંધે. સવિતામાને પણ હિંચકામાં હું હોય તો કે હુઈ જાવ કરી. સવિતામાં હિંચકામાં હું જા. મીરા જો એમાં ગોટો વળી ગઈ અંદર.
હારું.
હારું નથી, હારું હારું. આ ડંકી મસ્ત છે, એક જ વારમાં પાણી આવે, એકદમ ઓલું થઈ જાય ફટાફટ. મસ્ત મીઠું પાણી છે. આવું વાતાવરણ રહે ને થોડુંક ઠંડુ વાદળાનું તો સારું લાગે.
ઓ હા, જો આવું વાતો. એ આ તારો રૂમાલ છે? આવું વાતાવરણ હોય ને ઠંડુ, આવો પધારીએ. હા, હું કહું
આ સાકા તો છે.
નાળિયેર ને ઓલા નાળિયેર કહું આગળ કાઢવાનું, ઓલાને બોલાવું.
આ સાકા છે માં.
હા ભાઈ, એનાથી જ કાઢવાનું કહું.
બા બા
હાલો,
બધી.
ઉઈ ગયો? હે જાગે કે ઉઈ ગયો? તને ઘોડિયામાં નાખું? હે, એના માટે ઘોડિયો અહીં બાંધો. અહીંયા એક દુપટ્ટો આપો એટલે ઘોડિયો બાંધો. હે ભાઈ, લે, એ તો એમને મૂકી ગયો. હા, મારો પુસ્તક નાનો પડે, દુપટ્ટા બરાબર થાય. હાલ છે? હા, શું કહું? આ ઘરે કાઢવી એવા છે મારે બધા શર્ટ. હા, કે સંદુલા આ જો એમને મૂકી ગયો બિચારો. એ કે આનો બુસ્કટ કાઢવો કરતા એને ઉવા જો. મને કોઈ અવાજ કરો માં કે કોઈ નહીં અવાજ કરે હો, ઉજાઓ. હા, હવે મજા આવી. કઈ બાજુ, કઈ બાજુ? ઠંડુ પીવાય એમને એમ એકલા એકલા સોસ્યો. વાહ વાહ વાહ, જબરદસ્ત જબરદસ્ત. હે, જઈ આવો, જઈ આવો. તમે લોકો આરામથી જઈ આવો, પછી અમે જઈએ.
હા હા, દેતા જાઓ, દેતા જાઓ, બધાને મૂકતા જાઓ. નારિયેળની પ્રસાદી.
કઢી ખીચડી શાક
ક્યાં કોણ છે?
છાસ.
હલો હલો,
ભાઈ ભાઈ, જમી લો, જમી લો. જય ગિરનારી.
જય ગિરનારી.
જુનાગઢ આવજો મારા અખાડામાં, જુનાગઢ કોક દી મજા આવશે. ત્યાં પણ 24 કલાક જમવાનું. ભવનાથ તળેટીમાં આપણે 24 કલાક જમવાનું, બધું રેડી. ભાણા બાપાની ખીચડી. જીતુભાઈ, હરેશભાઈ આજે. હા, હરિઓમ. વાહ વાહ, સેવા, વાહ સેવા, તમારી સેવા. ઓય
છોકરાઓ બધી જમા હે બાજુ.
બધા આવી ગયા આવી રીતે બધાને, કોઈ બાકી નથી. ચાલો, 11 તારીખની ખીચડી ભાણા બાપાને આજે ખીચડીનો પ્રસાદ લઈ રહ્યા છે લોકો બધા આનંદથી અહીંયા.
આપણે કરીએ એટલે તો આપણે છે.
ભાભી ઠંડી છે, થાલ બરફ વાળી નથી. કા ગઢવી હું હાલે તો વાંધો નહીં. હાલો, નહીં બાકી છે, જમી લો જમી લો.
હે હા, બરોબર છે ભાઈ, બરોબર. ભાણા બાપાની ખીચડી આજે રવિવાર અને 11 તારીખ અને બપોરના કેટલા વાગેલા? 2, 1:45 વાગે, 1:50, 2 વાગે ખીચડીનો પ્રસાદ લઈ રહ્યા છે બધાય. એમાં મુંબઈવાળા છે બધાય, પીરસવાવાળા છે, આપણા ગામના ખાવાવાળા, આપણા ગામના. તમન્ના બેન પણ અમારે આવ્યા છે.
તમન્નાબેન પડિયાર.
બધા ઓળખતા હશો તમે.
Star of Padiyar પરિશ્રમ.
Gujarat, all Gujarat star of. એટલે અહીંયા એકલા બેઠા ને એટલે કહું આવે છે. અચ્છા, હા હા, અચ્છા. તો ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી છે કે નાણું મળશે પણ ટાણું નહીં મળે મારા વાલા. ભાણા બાબાની ખીચડીનો પ્રસાદ લઈ રહ્યા છે. હા, ટાણે તો જમી જ લે એટલે તો કહું, ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી છે મારા વાલા, આવું નાણું મળશે પણ ટાણું નહીં મળે મારા વાલા.
શ્લોક બોલાય તો કયો ને કે શ્લોક શ્લોક શ્લોક.
શ્લોકમાં તો મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનો હરિ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગોર બાપા ત્યાંથી આગળ દોડીને આવ્યા કે આ બીજો ગોર ક્યાંથી આવ્યો? એટલે હવે ઈ રેવા દેવાય. એટલે તો હું કહું બીજી મારો ડાયલોગ બોલું કા નાણું મળશે પણ ટાણું નહીં મળે મારા વાલા. જમી લો, બાપાની ખીચડીનો પ્રસાદ લઈ લેવા. આજે રવિવાર 11 તારીખને ખીચડીનો પ્રસાદ લે છે અને હવન અને કથા એવું બધું રાખેલું હતું અને મસ્ત હતી. બધા આરોગ્ય છે એકદમ પ્રસાદ બાપાનો. તો મોજથી જમો અને ભાણા બાપાને યાદ કરીને ભાણા બાપાની જે બોલાવજો એકવાર. પછી બધા મિત્રો આપણે આવી ગયા છે પીસવા ગામે. ભાણા બાપાની ખીચડીમાં તો આવી જ ગયા હો તમે લોકો. હિતેન, અરે અમારે ભાઈ વિનય, ભાણા બાપાની જય હો. આ શંકર બાપાનું મંદિર છે અહીંયા મસ્ત. અહીંયા ભાણા બાપાની ખાંભી છે પાછળ અને પ્રસાદી ચાલુ છે. ભાણા બાપાને આજે ખીચડી રાખેલ છે. મારા લવજીભાઈ દોડાદોડ કરે છે, બહુ મહેનત કરે છે ભાઈ. તમારી મહેનત વાહ, મહેનત વાહ, મહેનત રંગ લાવ્યો ભાઈ. તો ભાણા બાપાની ત્યાં કથા અને હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે રવિવારે 11 તારીખના ખીચડીનો પ્રસંગ રાખેલો છે, તો બધાએ પ્રસાદ આરોગી રહ્યા છે. ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી કે નાણું મળશે પણ આવું ટાણું નહીં મળે મારા વાલા. તો બધાએ પ્રસાદ લઈને જાજો. હા, અને ચંદુલાલને યાદ કરજો અને ભાણા બાપાની જે બોલાવજો. અમારા ભીખુ મામા કોકને ગોતતા લાગે છે. કોકને ગોતો? કોઈને ગોતતા નથી, એના મોજમાં છે. મોજ મારે હું, મોજ મારે હું.
નરસિંહ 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 કલિદ્યે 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 કલિદ્યે. શ્રીધર્યે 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 શ્રીધર્યે.
હાલો, હવે પૂરું થઈ ગયું બધું. રિક્ષા નીકળે ને બધા નીકળે સામાન બામાન લઈને, અમે પણ ઘર ભેગા થવા. હાલો, જય ભાણા બાપા. ભૂલચૂક માફ કરજો બાપા, હાજા કળા રાખજો બધાને. બસ. મેં કીધું સાંભળે, અવાજ સાંભળ્યો ને મેં કીધું રિક્ષા આવી ગઈ. જો હનુમાનભાઈની રિક્ષા આવી. વાહ, એક હનુમાનભાઈની, હનુમાન બાપાની આવી ગઈ રિક્ષા. હાલો, બધા આવી ગયા. બાલટી લઈ લે, બાલટી લઈ લે, લઈ લે. બસ આગળ આમ. ભાણા બાપાની, ભાણા બાપાની. આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. પૂંજાભાઈ પણ આવી ગયા.
દાદા દુકાન છે.
આવી ગયો કરણ. હાલો, આવી ગયા બધા.
હા ભાઈ, મારી ગયો.
હા, તમે તો મોટી ગાડીમાં આવ્યા. હે, તમે તો મોટી ગાડીમાં આવ્યા.
રોદામાં જ અમારું ધ્યાન હતું ને.